નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના મહત્વના સમાચાર. દર્શક મિત્રો, રાજુલા શહેરમાં જૂનું અને જાણીતું નામ એટલે કે ગૌતમ સ્વીટ માર્ટ, મીઠાઈની દુનિયાનો બેતાજ બાદશાહ. રાજુલા શહેરમાં વાર તહેવારે ધૂમ મચાવતું નામ એટલે ગૌતમ સ્વીટ માર્ટ. દશેરા પ્રસંગે ગૌતમ સ્વીટ આપે છે લાઈવ જલેબી, લાઈવ ઘેવર, લાઈવ ઘારી, લાઈવ ગાંઠિયા સહિતનું તમામ ફરસાણ મળશે તમને લાઈવ. ગરમા ગરમ લાંબા ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ફૂલવડી, જલેબી, કચોરી, સમોસા, પેટીસ, ચોળાફળી તેમજ મિક્સ મીઠાઈ અને હા, દશેરાનું સુખડું તો ખરું જ. તો આવો દર્શક મિત્રો, તમામ વસ્તુ રાજુલા શહેરમાં એક જ સ્થળે, મેઇન બજાર, પરેજિયા સોનીની વાડી, રાજુલા શહેરમાં. સરનામું ફરી વખત યાદ રાખશો, પરેજિયા સોનીની વાડી, જૂના જૂની દેના બેંકની નીચે, રાજુલા સિટી. તો આવો ગરમા ગરમ તાજે તાજી ગેરેન્ટેડ ફરસાણ તેમજ મીઠાઈ માટે રાજુલા ગૌતમ સ્વીટ માર્ટ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. અને હા, લાઈવ ઘારી શુદ્ધ ઘીમાં અને ઘેવર પણ શુદ્ધ ઘીમાં, અને ફક્ત ને ફક્ત ગૌતમ સ્વીટ આપે છે આ તમામ વસ્તુ આપની નજર સામે લાઈવ.